નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું જીઓ યુઝર્સ માટે ખરાબ સમાચાર, ખેડૂતો માટે સારા સમાચાર. સાત જુલાઈ સુધી રાશન કાર્ડ સંબંધિત કામગીરી બંધ. રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકી, એ સાથે પાંચ દિવસ વરસાદની આગાહી. તો આ દરેક સમાચાર જાણીએ એ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર જાણીએ. જીઓ યુઝર્સ માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. જીઓએ જાહેરાત કરી છે કે હવે લાખો યુઝર્સને પહેલાની જેમ સસ્તા પ્લાનથી રિચાર્જ કરવા પર અનલિમિટેડ ફાઈવજી ડેટાનો ફાયદો નહીં મળે. પહેલા જે પાંચ સસ્તા પ્રીપેડ પ્લાન્સની સાથે unlimited five G data offer કરી રહી હતી, તેનું રિચાર્જ કરવા પર હવે લિમિટેડ ડેટા મળશે. અત્યાર સુધી બસો ઓગણચાલીસ રૂપિયા કે તેથી વધુ પ્લાન્સનું રિચાર્જ કરવા પર એલિજિબલ યુઝર્સને અનલિમિટેડ ફાઈવજી ડેટા મળતો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કમોસમી વરસાદમાં થયેલા નુકસાનીના વળતરને લઈ સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. માર્ચ અને મે મહિનામાં વરસેલા કમોસમી વરસાદથી નુકસાનીના અંગે સહાય ચૂકવવામાં આવશે. એટલે જણાવીએ કે એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે. માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીમાં નવ હજાર છસો ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. જ્યારે મે બે હજાર ચોવીસમાં નર્મદા, સુરત અને વલસાડ જિલ્લાના તેરસો ઓગણસિત્તેર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જામનગર સહિત સમગ્ર રાજ્યમાં જાહેર વિતરણ વ્યવસ્થાઓ અને રાશન કાર્ડ સંબંધિત સુધારા વધારા સહિતની જે કામગીરીઓ અને કાર્યવાહીઓ થઈ રહી છે, એ બધી જ બાબતોનો ડેટાબેઝ માઇક્રોસોફ્ટના જે સર્વર પર સ્ટોર થયેલો છે, તેનો સમયગાળો વધારે થઈ ગયો હોવાથી આ સર્વર હાલ સપોર્ટ નથી કરતું અને તેથી ઓનલાઈન કામગીરીઓમાં અનેક પ્રકારની હાલાકી જોવા મળી રહી છે. આ તમામ હાલાકીઓના નિવારણ માટે સરકાર સર્વર માઇગ્રેટ કરી રહી છે. આ ઉપરાંત ડેટાબેઝ મેન્ટેનન્સની કામગીરીઓ પણ હાથ ધરવામાં આવી છે. આ બંને કામગીરીઓને કારણે સાત જુલાઈ સુધી સસ્તા અનાજની દુકાનો પર માલ વિતરણ સહિતની કોઈ જ કામગીરી નહીં થાય. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાને અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પડી રહેલા ધોધમાર વરસાદથી એસટી બસ વ્યવહારને અસર થઈ છે. સૌરાષ્ટ્રમાં સંખ્યાબંધ બસના રૂટ બંધ કરાયા છે.
ઉનખીજડિયા અને મોરદીડાઠ ગામની ટ્રીપ કેન્સલ કરવામાં આવી છે. ગ્રામીણ વિસ્તારમાં જ્યાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં એસટી બસની ટ્રીપ કેન્સલ કરવામાં આવી છે. રાજ્યમાં વરસી રહેલા વરસાદને કારણે સામાન્ય જનજીવન ખોરવાયું છે. છેલ્લા ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. બાદના સમાચારની વાત કરીએ તો હાથરસની દુર્ઘટના પર પીએમ મોદીએ મૃતકોના પરિવારને બે બે લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે. સત્સંગ દરમિયાન ભાગદોડ મચી જવાથી અત્યાર સુધીમાં સૌથી વધુ લોકોના મોત થઈ ગયા છે. પોલીસ પ્રશાસન રાહત અને બચાવ કાર્યમાં લાગી ગઈ છે. સીએમ યોગીએ મૃતકોને બે બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવા સૂચના આપી છે. બાદના સમાચારની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે જિલ્લાની શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. વલસાડ ડીઈઓએ ટ્વીટ કરી માહિતી આપી છે. આગાહીને કારણે શિક્ષણ વિભાગ દ્વારા રજા જાહેર કરાઈ છે. વલસાડ જિલ્લામાં તમામ શાળાઓ, કોલેજ, આઈટીઆઈ અને આંગણવાડી સહિતની સંસ્થાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. ધરમપુર, કપરાડા, પારડી, વાપી અને ઉમરગામમાં પરિસ્થિતિ પ્રમાણે નિર્ણય લેવાશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે, જેમાં રાજકોટ, જામનગર, અમરેલી, ભાવનગર, મોરબી, જુનાગઢમાં ભારે વરસાદ તૂટી પડશે. તેથી આગામી પાંચ દિવસ માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આજે ગુજરાતના લગભગ પચીસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના લેટેસ્ટ અપડેટ અનુસાર રાજ્યના આઠ જિલ્લા માટે આગામી એક કલાક ભારે છે. સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે. ભરૂચ, સુરત, પોરબંદર, જુનાગઢમાં ભારે વરસાદ આવશે તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં ભારે વરસાદ તૂટી પડશે. રાજ્યના પંદર જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.